કોઈને હુજ નથી પડતી. 80-80 વર્ષના ડોલા છે પણ કોઈને આમાં હુજ નથી પડતી.
થોડોક દબાવી દો.
ખાલી 3 શક્તિ નાખી. ઓલા 2 કલાકથી મતતા હતા, ખાલી 3 શક્તિ નાખી. 3 શક્તિમાં તો વેદ પૂરો થઈ ગયો.
હા, હલો બાપ, હલો.
તારી વાદીના કંડિયાની મેલડી રે ને એવડા મોઢે બેહી ગઈ છે એટલે તારું ધર્મ હાલવા નથી દેતી. તારી મેલડીને રીઝાવી લે કે તારી મેલડી માની જાય, તારી નાગણી માની જાય. બાપા એક નક્કી કરી લેવું, જો કદાચ કળ ખાતે મેલડી રિયાઈ જાય ને એને મનાવી બહુ દોયલી છે. પેઢીઓની પેઢીઓ વહી જાય ને પણ મેલડી માને નહીં.
માને નહીં.
હું તો કહું આમ જો દૂરથી સલામ થતું હોય ને તો એને હાથ જોડવા નહીં, એને હાથ જોડવા પડતા હોય ને તો બે અગરબત્તી માનવી નહીં. અગરબત્તી મનાતી હોય ને તો તાવો માનવો નહીં, તાવો મનાતો હોય તો બોકડો માનવો નહીં, અને બોકડો મનાતો હોય તો માંડવો માનવો નહીં.
આ કરાય નહીં,
આપણે દોરંગા છે, એ એકલ બોલી છે, બોયલા પછી ફરે નહીં.
આપણે ફરી જઈએ.
અને.